તો આ જ બાબતને લઈને વડોદરામાં પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ABVP દ્વારા તેમનો વિરોધ હજુ પણ યથાવત છે. મહત્વનું છે કે જે રીતે અત્યાર સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અલગ અલગ જિલ્લામાં, ત્યારે વડોદરામાં પણ આ વિરોધ પ્રદર્શન યથાવત. નેશનલ ટેસ્ટ એજન્સીનો વિરોધ કરવામાં આવ્યો. નીટની પરીક્ષામાં થયેલા છબરડાને લઈને પણ ABVP દ્વારા વડોદરામાં વિરોધ કરવામાં આવ્યો. નેટનું પૂતળું લઈ જાહેર માર્ગો પર વિદ્યાર્થીઓ નીકળ્યા હતા, સાથે તેમણે પોતાની માંગો પણ મૂકી. પોલીસે પૂતળા દહન કરતા કાર્યકરોને રોક્યા. પોલીસે તમામ લોકોને રોકતા થોડા સમય માટે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે આ તમામને લઈને હાલ તો કાર્યવાહી કરવામાં આવશે. વડોદરામાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન, નેશનલ ટેસ્ટ એજન્સીનો વિરોધ કરવામાં આવ્યો.
પરીક્ષામાં જે રીતે ગેરરીતિઓ થઈ ત્યારે ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે NTA એટલે કે નેશનલ ટેસ્ટ એજન્સી સામે વિરોધ પ્રદર્શન છે અને જેનું પૂતળું લઈને એબીવીપીના વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ભારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને NTA સામે કાર્યવાહી કરવાની અહીંયા માંગ કરવામાં આવી રહી છે. આ પૂતળા છે તેનું દહન કરવામાં આવશે. પૂતળાના દહન મામલે અહીંયા એબીવીપીના કાર્યકરો જાહેર માર્ગ ઉપર નીકળ્યા છે અને વિરોધ પ્રદર્શન અહીંયા કરી રહ્યા છે. ભાઈ, શું વિરોધ છે? આ પૂતળું લઈને આવ્યા છો આજે?
આજરોજ તમે જોઈ શકો છો કે NTA દ્વારા જે પેપરો ફૂટવામાં આવ્યા છે, પરીક્ષાઓ રદ કરવામાં આવી છે, વારંવાર આવું થાય છે, તો શું આ ચલાવી લેવામાં નહીં આવે? તે જ રીતે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા NTAનું પૂતળું બનાવીને વડોદરા સાયન્સ ગેટથી કાલાઘોડા સુધીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
હા, શું વિરોધ છે, માંગ શું છે તમારા લોકોની?
નીટની એક્ઝામમાં જે વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારી કરી છે એ લોકોની મહેનત નિષ્ફળ ના જાય અને આવા શિક્ષકો જ્યારે ભ્રષ્ટાચાર કરતા હોય છે એવા શિક્ષકો પ્રત્યે અમે લોકો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરી રહ્યા છે કે આજ પછી આ કરવામાં ન આવે.
ઉગ્રમાં ઉગ્ર આંદોલન અહીંયા કરવામાં આવશે તેવી ચીમકી છે અને જે પૂતળું છે NATનું તેને લઈને અહીંયા વિદ્યાર્થીઓ જાહેર રોડ ઉપર આવ્યા છે, પોતાનો વિરોધ અહીંયા વ્યક્ત કરી રહ્યા છે. એબીવીપીના વિદ્યાર્થીઓ જાહેર માર્ગ ઉપર ઉતર્યા છે અને જે NATનું જે પૂતળું છે તેને લઈને વિરોધ છે. પૂતળા દહન કરવામાં આવશે, શું કહેશો?
આ એ આગળ જઈને ખબર પડશે જે થવાનું હશે. આ NTAના વિરોધમાં જ છે જે પ્રદર્શન છે, આંદોલન.
આ જે કાર્યક્રમ આજરોજ છે કે હજુ પણ ઉગ્ર આંદોલન થવાનું?
જો આજે કહેવા માંગીએ છીએ કે એનડીએના મગજમાં જે ભૂસું ભરાયેલું છે એ બહાર નહીં નીકળે તો ABVP ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે, એની સંપૂર્ણ જવાબ સરકારની રહેશે.
પૂતળા દહન કરવાનું છે આજે NAT.
ના, આજે એના મગજમાં જે પૈસાનું ભૂસું ભરાયેલું છે, પૈસા માટે જે એ લોકો પોતાના પોતાના નહીં પણ વિદ્યાર્થીઓના જિંદગી છેડા કરી રહ્યા છે એ લોકો.